નમસ્કાર મિત્રો, હેલો ન્યૂઝ ગુજરાત યુટ્યુબમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે પેપર કપમાં ચા પીવો છો તો આ વાત જાણીને હચમચી જશો. જી હા મિત્રો, તમે જાણો એનું કારણ. હાલ ચાના સ્ટોલ અને કાફેમાં કાગળના ઉપયોગ થાય છે, ત્યારે જો તમે પેપર કપમાં ચા કે કોફી પીતા હોવ તો સાવધાન થઈ જજો, કારણ કે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. પેપર કપમાં મોટી સંખ્યામાં લોકો ચા પીવે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે તેનો ઉપયોગ સ્વાસ્થ્ય પર ગંભીર અસર કરે છે. જી હા મિત્રો, કાગળમાંથી બનેલા યુઝ એન્ડ થ્રો કપમાં ચા પીવી સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે અને જો કોઈ વ્યક્તિ તેમાં આ કપમાં દિવસમાં ત્રણ વાર ચા પીવે તો તેના શરીરમાં પ્લાસ્ટિકના પંચોતેર હજાર સૂક્ષ્મ કણો ચાલ્યા જાય છે તેવું એક અધ્યયનમાં સામે આવ્યું છે. મિત્રો, પ્લાસ્ટિકના નુકસાનથી બચવા માટે મોટાભાગના લોકો પ્લાસ્ટિકના કપને બદલે પેપર કપમાં ચા પીવાનું પસંદ કરે છે, પરંતુ તમને ખબર નથી કે પેપર કપનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે. પેપર કપમાં બનવામાં પ્લાસ્ટિક અથવા મીણથી કોટિંગ પરત કરવામાં આવે છે. જ્યારે ગરમ વસ્તુઓને પેપર કપમાં ભરવામાં આવે છે ત્યારે તેમાં રહેલા રસાયણો પાણીમાં ભળી શકે છે. જ્યારે ચા પીવામાં આવે છે ત્યારે ઝેર તત્વો પાણીથી અંદર જાય છે. પેપર કપમાં ગરમ વસ્તુઓનું સેવન કરવાથી રસાયણો ઓગળીને પેટમાં પ્રવેશી શકે છે. તેનાથી અપચો અને ઝાડા જેવી સમસ્યાઓ થઈ શકે છે. પેપર કપમાં રહેલા કેમિકલ પણ શરીરમાં ટોક્સિન જમા થવાનું કારણ બની શકે છે, જેના કારણે તેના શરીરમાં સ્લો પોઈઝનનું જેવું કામ કરી શકે છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વીડિયો લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.